મિત્રો, યુટ્યુબ શોર્ટ વિડીયોમાં તમે એક ભૂલ કરો છો તો તમને ચેનલ મોનોટાઇઝરના સમયની અંદર તમને છે ને ચેનલની અંદર Reused Content આપવાની સો સો ટકા ચાન્સ રહેશે. તો આપણે યુટ્યુબ ચેનલની અંદર શોર્ટ વિડીયો બનાવીએ છીએ તો એની અંદર તમને કમાણી થાય છે કે નહીં? તો સો ટકા એની અંદર તમે કમાણી કરી શકો છો, પણ તમે એની અંદર કમાણી કઈ રીતે કરી શકવાના છો, એની અંદર કઈ ટાઈપના તમારે વિડીયો અપલોડ કરવાના છે અને શોર્ટ વિડીયોની અંદર પરમિશન જે આપેલી છે કે તમે ગીતની અંદર વિડીયો તમે બનાવી શકો છો, તો ગીત તમે કઈ રીતે એની અંદર આપણે યુઝ કરવાનું છે જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. કારણ કે ઘણા લોકો છે ને વિડીયો એડિટ કરીને પછી એની અંદર ગીત લગાવીને પછી અપલોડ કરો છો તો એ ચેનલ મિત્રો તમારી મોનોટાઈઝ થવાની નથી. તો હવે શોર્ટ વિડીયો માટે આપણે ગીત ક્યાંથી લેવાનું છે ને આપણે કઈ રીતે વિડીયોની અંદર લગાવવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં આપવામાં આવશે. તો અહીંયાથી હું દાખલા તરીકે તમને એક વિડીયો દેખાડી દઉં કે અહીંયા આપણેથી એડિટિંગ કોઈ પણ એક વિડીયો તમે અહીંયા એડિટ કર્યો છે, કાઇન માસ્ટર કે વીએન કે કોઈ પણ એપ્લિકેશનની અંદર તમે અહીંયા આપણે વિડીયો એડિટ કર્યો છે. મારી પાસે કોઈ વિડીયો છે નહીં, પણ આમાંથી કોઈ એવો છે વિડીયો જે મેં એડિટ કર્યો છે અને અહીંયાથી મેં કોઈ પણ એક ગીતને આપણે એડ કરી લીધું છે. અહીંયા ઇનશોર્ટ વિડીયો છે, તો ઇનશોર્ટ વિડીયોની એપ્લિકેશનને મેં ઓપન કર્યું છે અને અહીંયાથી આપણે કોઈ પણ એક આપણે વિડીયો બનાવવાની કોશિશ કરી લઈએ અને વિડીયોની અંદર હું ગીત તમને લગાવીને દેખાડું છું. તો ચલો, આ વિડીયોનું ઓપ્શન મેં ઓપન કર્યું છે. અહીંયા સાઇઝ આવે છે, તો અહીંયા વિડીયોની સાઇઝ આપણે કોઈ પણ એક ફોટો કે વિડીયો આપણે અહીંયાથી લઈ લઈએ છીએ. તો દાખલા તરીકે હું અહીંયાથી કોઈ પણ એક ફોટો લઈ લઉં છું. તો મિત્રો, આ ફોટો મેં લઈ લીધી છે, આની ઉપર આપણે વિડીયો બનાવવાની છે. તો દાખલા તરીકે ટિકટોક સાઇઝ મેં ફૂલ સાઇઝ આવી રીતે કરી લીધી છે. હવે અહીંયાથી આપણે સેવ કરવા માટે મિત્રો આ ટાઈપનું ઓપ્શન છે. તો અમને ગીતનું એક ઓપ્શન આવે, અહીંયાથી તમારે કોઈ ગીત લગાવવું હોય તો તમે મતલબ ગીત લગાવી શકો છો, એ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. તો અહીંયા મ્યુઝિકમાં જઈને અહીંયા તમારી પાસે આ જે ગીતો છે હાલની અંદર, આ ગીતો તમે અહીંયાથી યુઝ કરો છો અને એ વિડીયોની અંદર લગાવીને પછી તમે યુટ્યુબની અંદર શોર્ટ ફીડમાં અપલોડ કરો છો તો તમારી ચેનલ મોનોટાઈઝ થવાની નથી મિત્રો. તો આશા રાખું છું મિત્રો કે જે માહિતી તમને સમજાઈ એમાં તમે સમજી જ ગયા છો. હવે તમારે એની અંદર ગીત કઈ રીતે લગાવવાનું છે એ તમને કહી દઉં કે શોર્ટ વિડીયો માટે યુટ્યુબનો રૂલ છે કે અહીંયા યુટ્યુબનું ઓપ્શન છે એપ્લિકેશન, જેને તમારે ઓપન કરવાનું છે. તો જેવું તમે ઓપન કરશો એટલે તમારું અહીંયા યુટ્યુબનું ઓપ્શન અહીંયા ઓપન થઈ જશે. હોમ પેજ અહીંયા પ્લસવાળા આઇકન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ચાર ઓપ્શન અલગ અલગ મળે છે. જુઓ, અહીંયા ચાર ઓપ્શન વિડીયોનું છે, શોર્ટનું છે. તો આ શોર્ટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ફેસ આવશે. તો અહીંયા તમારે વોઇસ રેકોર્ડિંગ કરવો તો એના માટેનું ઓપ્શન છે. તો સ્ક્રીન રેકોર્ડિંગ, તો હું અહીંયાથી ઓકે આપી દઉં છું. મેં ઓકે આપી દીધું છે. આ રીતે ઓકે આપ્યા પછી મિત્રો તમને આ ટાઈપનું ઓપ્શન મળે તો અહીંયાથી તમારે જે તમારો વિડીયો બનાવેલો છે એ વિડીયો તમારે છે ને મ્યુટમાં બનાવવાનો છે, અવાજ વગરનો. આપણે એની અંદર છે ને અવાજ કે ગીત નથી લગાવવાનું. તો અહીંયા હું ફાઇલ ઉપર ક્લિક કરું છું ને અહીંયા મારી પાસે કોઈ પણ એક છે તો મેં વિડીયો દાખલા તરીકે લઈ લીધો છે, બરાબર. અને અહીંયા થઈ ગયું એની ઉપર ક્લિક કરી લઉં છું. તો જેવું મેં એની ઉપર ક્લિક કર્યું છે એટલે થોડીક વાર આપણે રાહ જોવાની છે. તો તમને આ ટાઈપનું ફીચર મળી જશે. આ ટાઈપનું ફીચર મળે એટલે પહેલાં તમારે ગીત લગાવવાનું છે, સર્ચ કરવાનું છે તમારું મનપસંદ. ભલે તમે કાઇન માસ્ટર કે કોઈ વીએનમાં તમે જે ગીત લગાવો છો ત્યાંથી તમારે કોઈ ગીત નથી લગાવવાનું. ગીત તમારું મનપસંદ તમે અહીંયાથી લગાવી શકો છો, તમને જે ગમે. પણ જો તમે કાઇન માસ્ટરમાં એડિટ કરીને વિડીયો સેવ કરીને તમે અહીંયા અપલોડ કરશો તો એ ચેનલમાં તમને Reused Content મિત્રો મળવાનું છે. તો ગીત અહીંયાથી તમારે ડાયરેક્ટ લગાવવું હોય તો તમને અહીંયા ઓપ્શન સૌથી ઉપર મળે છે સાઉન્ડ ઉમેરો, તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું મિત્રો તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને બધા ગીતો મળી જશે. જુઓ તમને હવે અહીંયા અલગ અલગ ગીતો આવશે. તમે એવું લોકો વિચારો છો કે મારું મનપસંદનું ગીત અહીંયા નથી મળતું, તો ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા સર્ચ કરવાનું ઓપ્શન આવે છે. જુઓ સર્ચ કરવાનું ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે તમારો મનપસંદ કલાકાર કયો છે, દાખલા તરીકે તમને અત્યારે અહીંયા કોઈ પણ, તો હું અહીંયા આ રીતે લખું છું. જુઓ અહીંયા રોહિત ઠાકોર, બરોબર છે, આપણો ગુજરાતી કલાકાર અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો અહીંયા પહેલાં જ નંબરનું નહીં તો અહીં જો બીજા ત્રીજા નંબરનું ગીત અહીંયા આવી ગયું છે. અને આ જે ગીત છે તમને સંભળાવું, જુઓ તમે સાંભળો અહીંયાથી ગીતને, અહીંયાથી જોઈ લો. આ ટાઈપનું આ આપણું ટ્રેન્ડિંગ ગીત છે. હવે અહીંયાથી તમે આ ગીતને તમારા વિડીયો ઉપર લગાવવું હોય ને તો બિલકુલ તમે આરામથી લગાવી શકો છો, તમારી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. પણ જો તમે એડિટ કરીને ડાયરેક્ટ વિડીયો શોર્ટ વિડીયોની અંદર અપલોડ કરો છો તો તમારી ચેનલ મોનેટાઈઝ નહીં થાય, રિયુઝ કન્ટેન્ટની આવવાની શક્યતા પૂરી રહેશે. એટલે ભલે વિડીયો તમે ગમે તેવો મિત્રો બનાવો, પણ મ્યુટમાં બનાવવાનો છે. અને ગીત તમારે જે સેટ કરવાનું છે ને એ તમારે અહીંયાથી સેટ કરવાનું છે. તમારા મનપસંદના બધા જ ગીતો તમને અહીંયાથી મળી રહેશે. આ જે ગીતો છે ને યુટ્યુબ તમને ફ્રીમાં આપે છે. પછી આ જ ગીત તમે ડાઉનલોડ કરીને એડિટ કરીને ચડાવો તો યુટ્યુબ છે ને એ જેની પરમિશન આપી છે ને એ ગીતને ઓળખતું નથી, એડિટ કરો એટલા માટે થઈને, એટલે એના ઉપર પરમિશન નથી. ડાયરેક્ટ અહીંયાથી તમારે જે ગીત લગાવવું હોય ને એ તમે લગાવી શકો છો. તો મિત્રો આશા રાખું માહિતી સમજી ગયા છો અને યુટ્યુબ ચેનલ લગતી કોઈ વધુ માહિતી જોઈએ તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.